જય જલારામ, જય શ્રી કૃષ્ણ. હાલો બે ઉઠો હવે, નવ વાગ્યા છે. નૈત્રી ઉઠી તું? હાલે, તાર મમ્મી હુતી છે હજી. હાલે ઉઠો ઉઠો ઉઠો, હાલો નવ વાગ્યા છે, એટલી બધી વાર હોય કે?
હુવા દ્યો ને હવે, અત્યારમાં ટાઈટ હવે.
હવે ઉઠો ને, હુવા વાળી નથી હસતી હવે. ઉઠો એ બે.
ના, હુવા દ્યો.
ના ના, ઉઠો હાલો, નવ વાગી ગયા. હાલો હાલો, ઝડપ કરો.
તમારે શું કામ છે નવ વાગી ગયો?
કામ હોય કે ન હોય એટલા બધા.
આપણે વયા જાય નીચે.
ના, નથી ઉઠવું.
હાલે નૈત્રી ઉઠ, એ ભલે હુતી, આપણે ઉઠી જા તું. હાલ હાલો હાલો હાલો, હા નીચે વહી જાય.
હાલો ને આપણે નીચે વયા જાય.
હાલો આપણે બે.
કેમ આપણે ગલુડિયા બિસ્કિટ નાખશું.
હા હા, એ ગલુડિયા જોઈએ અમારે.
તારે તો ઉઠતા વેત ગલુડિયા,
હાલ.
ઉઠતા વેત ગલુડિયા ગલુડિયા.
હા, તમે બરાબર ને? હા, તમે તમારું કરો ને કામ.
લે
દીચુલ બોલે છે,
દીસુ
દીચુલ બની આવે બોલે એ દીસુરા આ ક્યાં આ ક્યાં છે?
બાને દે
આમાં અત્યારમાં તો કેવાય ફોન તો કોણ છે અત્યારે? દીસુરા, તું તું ગયો તો ગામમાં? બોનો ગામમાં મોકલા નહીં થયો? કયો શિયાળો છે, ઠંડો પોત છે, તું રેવા જ ન દેવાય દીસુરા.
તો ખરા,
તારું કામ બને.
હું કાંઈ નથી કેતી બાપા, હું તને
ના જો હજી બેઠા જ છો, હમણાં જાઉં ગામમાં નીકળશું. તું દીસુરા તું કરે છે?
રવિ મામાનો ફોન છે.
હા, એ રવિરા.
એ રવિડા લે બોલ.
હમ તું બરાબર ને?
પાટલો વેણું લઈને. અને ચા બની ગઈ ને નૈત્રી?
હા, ના હજી નથી બની.
ચા બની ગઈ, હજી બનાવવાની છે. ઠીક, તો જલ્દી બનાવી. આ બધા ભૂખા થયા છે જો. અને આ બધાય છે ને એના નાના ટેડી છે, પછી સસલું છે, પછી આ એનું ડોગી છે. આ બધાય છે ને નાસ્તો કરવા બેસી ગયા ચા ને ભાખરી ખાવા. અને નૈત્રી જો બધા માટે ભાખરી બનાવે છે લોટમાં સુતારી આવે ટાઈટના બિચારા આખી રાત, એટલે ભૂખ લાગે ને. દસ બાર દિવસ પછી સ્કૂલે મૂકવા ગયા, કારણ કે શરદી ને ઉધરસ ને બધું હતું એટલે હમણાં સ્કૂલે નહોતા મોકલતા. એટલે બે બાપ દીકરી બે ગયા છે ને આપણે જો હવે કપડાં ધોવા બેસવું છે, પણ આજે બહુ આળસ થાય છે કપડાં ધોવાની, પણ તોય ધોવા તો પડશે જ. હાલો તો ધોઈ નાખીએ, પછી મળ્યા.
તમે અહીંયા તો છો.
સાડા બાર વાગ્યા છે ને બાપ દીકરી બે આવ્યા છે સ્કૂલેથી, પણ આવીને બેને વેન કર્યું છે ગાર્ડને જાવું, સ્વીટી ગાર્ડને જાવું, સ્વીટી ગાર્ડને. તો હવે સ્વીટીના ગાર્ડને લઈ જઈશી બેનને. હાલો રેજો કન્ટિન્યુ.
બાય નેત્રી.
બાય.
હવે અમારી
સીતારામ
એ
સીતારામ સીતારામ.
સીતારામ ઈ
હવે અમારી સવારી ઉપડી ગાર્ડનમાં. બેને સ્કૂલેથી આવીને વેન કરી ગાર્ડન જવું લ્યો. તો શું કરવું હવે? કયો તી તમે શું કરવું હવે?
હે લઈ જ જવાની હોય ને, એમાં શું હોય હવે?
હા, તમારી
આપણે નવરી બજાર જ છીએ અહીં, કામ
નવરી બધા હજી તો આવ્યા રખડી.
અડધી કલાકમાં હુઈ જાય.
સીતારામ બધાયને. સીતારામ જઈએ છે.
અમે સિટી ગાર્ડન નામ પાડી દીધું ગાર્ડન નું, સિટી ગાર્ડન કા. પછી ન્યા કોણ હશે?
ગલુડિયા.
ગલુડિયા હાટું જ જાય છે બેન ગાર્ડન.
ત્યાં જઈને બેઠા છે.
ગાર્ડન દેખાય છે ને?
ટ્રાફિકમાં બહુ મોડું થાય છે ને, એટલે સીટી ગાર્ડન જાય છે.
હા હા,
બહુ ટ્રાફિકમાં દેખાય નહીં ને.
ટ્રાફિકમાં ન દેખાય. એ વાત સાચી. હાલો તો ન્યા જઈને મળશું કે
હાલો, ત્યાં જઈને મળશું.
રેજો કન્ટિન્યુ.
કન્ટિન્યુ દેજો.
નૈત્રી
અમારે જો નૈત્રી બેન હિંચકા ખાય છે ગાર્ડનમાં અને અમે જો અહીં બે બેસી ગયા છીએ બાકડે. જો આવી, જો આવી, જો જોયું, આ ગલુડિયા હાટું જ ગાર્ડનમાં આવીશ.
હાલે ખાઈ લે એને કે મૂકી દે, ત્યાં મૂકી દેજો ખાલી, બસ ખાઈ લે એને કે.
ખાઈ લે.
આવે છે આજે એટલી બધી ઠંડી નથી અને ઠંડો પવન નથી જો.
અહીંયા શાંતિ જ હોય, અહીંયા કોઈ ન હોય. અને લઈને આવું ને સવારે કોઈ ન હોય, હાવ પૂરું.
હમ મજા આવે એવું છે,
એની મેળે હિંચકા કરે, ઘડી ગલુડિયા પાસે જાય.
કેવું મસ્ત છે. હિંચકા ખાય છે ને એના પપ્પા હિંચકા ખવડાવે છે રોજ. અત્યારે જો સવા પાંચ વાગી ગયા છે ને એમાં ઉઠી, હવે ઉઠીને જ્યુસ બનાવ્યું અને જ્યુસ પીસ. હવે પછી હવે જોઈએ રાત્રે જમવું હશે તો જમશું, નહીંતર પછી કાચું. બાપ દીકરી બે આવી ગયા છે ગામમાંથી. જો સાત વાગ્યા છે અને બે આવ્યા. અત્યારે એવો ટાઢો પવન છે અને રખડું બે રખડવામાંથી ધરાતા જ નથી. ઓલીને શરદી છે અને પોતાને ઉધરસ છે. દીપડો આવ્યો છે રેલવે સ્ટેશન પાસે જ, જાતા નહીં બે બાપ દીકરી.
બધી જગ્યાએ છે હારા. ભલા આવ્યો દીપડો, અમે તો જવાના.
અહીંયા ઓલા અહીંયા જો બે ઢોરને માર નાખ્યા
ભલા આવ્યો, અમે જવાના.
રેલવે સ્ટેશન પાસે.
ત્યાં જ જવું છે, ત્યાં જ જવું, ત્યાં જ જવું છે.
જાતી નહીં હો નહીં અંધારામાં ક્યાંય બાયણે ન
ત્યાં
કે તો નહીં,
નીકળતી,
જાવું.
ત્યાં જ જવું છે ને
ત્યાં
ન જવાય ન્યા.
ત્યાં દીપડાને પકડવા જ જવું છે.
ના જવું. પકડવા જાવ.
હવે તો દીપડાને પકડવો જ છે આપણે. દીપડાને ના દીપડા ના, કાંઈ નહીં, અમે પાવભાજી ખાવું
રાતના તો હાવ બાયણે નહીં નીકળવાનું. મારે કાંઈ નથી ખાવું.
અમે ખાવું.
તો પછી
હું ખાલી ભાજી ખાલી ખાઈશ, થોડીક ભાજી ખાલી.
એ મને આવડે પછી કેમ ખવડાવવું
મમ્મી, વાર્તા આવડી ગઈ.
હા રેવા દે, તને તો વાળતાય આવડી ગઈ.
એ બધું મને આવડે છે,
ના ના એલા મારે નથી ખાવી, કારણ કે મને અત્યારે એવી છીકું આવે છે, એવી છીકું આવે છે ને કે એની વાત જવા દ્યો.
એ મને આવડે છે બધું. ચીકુ ચાર વધારે ખાઈ લેજે,
હું ચાર વધારે ખાલી પછી એમ કરતા કરતા ક્યારે પાછી વધી જાય ને એલર્જી, એની ખબર એની ખબર નહીં પડે.
એ રોટલા ખાઈને ચીકુ ખાઈ લેવાય.
લેસન કરવા બેસી ગયા છે. આ એની પાર્ટી છે, પાર્ટીમાં લીટોડા તૈણા છે અને એક ડાયરીને બોલપેન લઈ લીધી છે, એની પપ્પાની ડાયરી છે.
જો તમે બધા શરૂઆતની વેલા મારી કરો. blog કેવો લાગ્યો એ કહેજો જરૂરથી.
હમ જોજી કોમેન્ટ, તમે કોમેન્ટ નથી કરતા. vlog કેવો લાગ્યો એ કોમેન્ટ તો કરવી જોઈએ ને, કા નૈત્રી? નૈત્રી રોજ કહે છે કે લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, તોય માનતા નથી.
અમે તો રોજ લેસન કરીએ, તમને લેસન જરૂર પડે.
હા, તો
મારી ટીચર ખીજાઈ.
ટીચર
તમને લેસન શરૂથી કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. અમારા નૈત્રીબેન કહે છે બિચારા, તમે કોઈ સાંભળતા જ નથી.
અત્યારે મારા પપ્પા પાવભાજી બનાવે છે, આવી તો આવજો.
મસ્તી.
મસ્તીની પાવભાજી એક સ્યોરું પારો રંગ રેલિયો, ઘેરે જવું ગમતું નથી. સ્યોરું ગારો રંગ રેલિયો, મારી માથેની જમના છીના તેલે, ઘેરે જવું ગમતું નથી.
અરે વાહ, હવે તમને બી ગીત કેવું લાગ્યું નૈત્રીનું કોમેન્ટ કરજો કે
કમેન્ટ કરજો
તમને ગીત કેવું લાગ્યું.
કે કેવું લાગ્યું.
હવે એક ઓલું બીજું ગીત ગાઈ દે, આંબુડું જાંબુડું.
કે આંબુડું જાંબુડું કેરીને કોથીમડું, પણ મારે શેના લખવું હોય.
આમ હામું જોઈને ગા, આમ હામું જોઈને ગા, બધાને હામું જોઈને. આ પણ લખવું હોય એને ખબર નથી પડતી, તમે બધા અત્યારે ગીત ગવડાવો છો એને.
આંબુડું જાંબુડું કેરીને કોથીમડું, રાયડા મોદલ ઓળખ્યા ઈશ્વરને કે પાર્વતી, હું પૂછું મર કાજમાં માણીઓ પૂજે આરે દારે શંકરને કે પાર્વતી.
બસ, સુખડાય શ્રી રામના.
બસ. સુખરાયો શ્રીરામના.
પૂરું આંબુડું જાંબુડું.
હવે હું એક બિલાડી જાડી, એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તો નાવા ગઈ.
હવે હું ગાઉં કે? હા ગા. પછી
બંધ નહીં
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
ઈ પેલા ગાવું છે.
તારે જી ગાવું હોય એ ગા ને. આ લોકોને હું સાંભળવું પૂછ પેલા,
તમારે હું સાંભળવું છે?
આમ સામું જોઈને કે બધાને
તમારે હું સાંભળવું છે?
ફરમાઈશ કરો કે.
થોમસ ખરો પેલા તો હે ને કે અમારે છે ને રોટલા શાક ખાવા હોય તો અમે પાઉંભાજી અત્યારે બનાવે.
હા, હમ હમ રોટલા શાક એવું કહેવાનું હોય, બધે ભાગી જાય તારો vlog છોડીને. ના, બધું કટિંગ થઈ ગયું છે ડુંગળીનું ને કોથમરીનું.
એ મમ્મી, મમ્મી, મારો તો vlog પર.
પાઉંભાજીનું શાક બફાઈ ગયું છે. જો આ નૈત્રી છે ને મને vlog નથી ઉતારવા દેતી એમ. જો તમને બધાને ખીજાય છે, જો જો તમને બધાને ખીજાય છે, જો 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 તમને બધાને ખીજાય છે, જોવો છો ને, જો જોયું, જો કેવી ખારી થઈ છે, જો જોવો બધાય, જો તોય નૈત્રી જો મને સંડાસમાં પૂરવા લઈ જઈશ.
હાલ હાલ સંદેશ હાલ હાલ હાલ
જો ત્યાં દીપડો છે ત્યાં.
નથી હાલ હાલ, હું અહીંયા ભેગી રહીશ.
અરે બાઈ નહીં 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 નહીં, મને બીક લાગે ત્યાં.
હાલ
અરે સંડાસમાં બીક લાગે મને, ત્યાં અંધારાની માં હોય, દીપડો છે ત્યાં.
ન હોય હાલ નહીં, હાલ હું ભેગી છું અહીંયા.
ના મને બીક લાગે હો,
હાલ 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 ક્યાં?
મને બીક લાગે છે ત્યાં, મને બીક લાગે છે ત્યાં, અંધારું છે. જો અહીંયા ફટાફટ જોઈ લ્યો બધાય પાઉંભાજીનો વઘાર થાય છે ભાઈ, પાઉંભાજીનો વઘાર થાય છે, જોઈ લ્યો. પછી નૈત્રી vlog નથી ઉતારવા દે,
એ એ
નૈત્રી vlog નથી ઉતારવા દેતી. જલ્દી જલ્દી જોઈ લ્યો બધાય, નૈત્રીના પપ્પા પાઉંભાજીનો વઘાર કરે છે, મસ્ત મસ્ત સુગંધ આવે છે,
એ નથી કઈ કરવું મારે.
સુગંધ. એ ચટણી છે ઈ મૂકી દે.
ચટણી છે, ચટણી છે કે હાથ તીખી નીકળશે અલગથી. પેલા તમારી કાઢ લઉં છું
જો અહીંયા પાઉં શેકાય છે, પાઉંભાજી બની ગઈ છે અને અમારા બેન પપુડા વગાડે છે. જો ધીમે વગાડશો, દીપડો અહીંયા પાછળ જ છે, દીપડો પાછળ જ છે અહીંયા.
અને આ તમારી નોખી કાઢ લો પેલા.
બસ હા, ધીમે ધીમે વગાડવાનો. હા, એવી છે એના માટે મસ્તીની તીખી તીખી.
મારો તો blog પર
અને આ અમારા માટે મોરી કાઢી છે મારી નૈત્રી માટે. અને આ નૈત્રી બેહી ગઈ છે અમારે. જો આવું તો લગભગ અમારે સાડા આઠ વાગ્યાને જમી લીધું ત્યારનું આવા બથોડા ચાલુ છે. ઘડીક એની હારે બથોડા લે છે, ઘડીક મારી હારે લે છે, ઘડીક મને મારી મારીને તોડી નાખે છે, ઘડીક નાટક બાજ
દેખી
બથોડી. બથોડા લેવાનું હોય તો કાંઈ ન જોઈ.
હવે તમારો હવે તમારો આ તમારો વાળો હવે તમારો.
બપોરે તો રસોઈ કરતા નથી એટલે કંઈ બપોરની રોટલી હોય. અત્યારે બેન કહે છે મારે રોટલી ખાવી છે, એટલે જો આ એક રોટલીનો લોટ એના માટે બાંધું છું. આ લોઢી મૂકી છે તપાવા, અને આ બેન માટે અત્યારે સાડા દસે રોટલી કરવા ઉતરી નીચે. ખાવી છે તો જ ખાહે, બાકી એમનેમ પડી રહે. બની ગઈ છે. જો કેવી ડાઈ છે. અત્યારે સાડા દસે અત્યારે સાડા દસે મમ્મી પાસે રોટલી કરાવી કા લઈ લે, આવી ગયું.
હમ મમ્મી કરો આ ન બોલવું છે.
હે?
શાકમાં મોટું જોઈએ.
શાકમાં બોલ. રોટલી કરાવી એટલી જ, પણ કાંઈ ખાધું નહીં. રોટલી જો નીચે ઢાંકવા આવી છું અને હાલો હવે એને હુવડાવી દઈ. નીંદર આવે છે જોરદાર. અને બસ આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.